નવસારીથી સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. નવસારીમાં ઠેર ઠેર પાણી ભરાતા હાલ બેહાલ થયા છે. શાકભાજી માર્કેટમાં પાણી ભરાતા લોકોને હાલાકી. નવસારીમાં તંત્રના પાપે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવસારી જિલ્લામાં મેઘમહેર યથાવત છે. નવસારી શહેરમાં પણ જામ્યો છે વરસાદી માહોલ.
નવસારી શહેરમાં પણ વહેલી સવારથી સતત વરસાદનો માહોલ જામ્યો છે, ત્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સીધા જ આપણે દર્શકોને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરવો છે. આ દ્રશ્યો જે આપ જે જોઈ રહ્યા છો એ નવસારી શહેરની મધ્યમાં આવેલા શાકભાજી માર્કેટ વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાંની સ્થિતિ આપ જોઈ શકો છો. અહીંયા અડધે અડધ શાકભાજી માર્કેટની અંદર પાણી ભરાયા છે અને ભરાયેલા પાણીની વચ્ચે જ આ શાકભાજીના વેપારીઓ જે છે એ શાકભાજીનું વેપાર કરી રહ્યા છે, તો બીજી તરફ આ જ ભરાયેલા પાણીની વચ્ચે મહિલાઓ, ગૃહિણીઓ જે છે એ શાકભાજીની ખરીદી કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે દ્રશ્યોમાં જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે લોકો જે છે એ આ જ પરિસ્થિતિનો સામનો કરવા માટે મજબૂર બન્યા છે. મહિલાઓ જે છે એ આ જ ભરાયેલા પાણીની અંદર શાકભાજીની ખરીદી કરવા માટે અહીંયા આવતી હોય છે, તેવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. આ પરિસ્થિતિ નવી નથી, આ જ સ્થિતિનું નિર્માણ દર વર્ષે થતું હોય છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા અહીંયા કોઈ વિશેષ કામગીરી નથી કરવામાં આવતી. સતત પાણીનો ભરાવો અહીંયા ચોમાસા દરમિયાન થતો હોય છે, જેને પગલે લોકોને આ વિસ્તારની અંદર હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અહીંયા જે સ્થાનિક વેપારીઓ છે એમની સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. બેન, કેવી પરિસ્થિતિ અને શું તકલીફ પડે?
અરે ભાઈ, પાણીમાં બેસી રહ્યા છે અમે સામું વરસાદના. કેટલો કેટલો મોંઘો માલ લઈને બેઠા છીએ અહીંયા. બહુ બહુ તકલીફ પડે છે પાણીમાં. આખો દિવસ વરસાદમાં બે પાણીમાં જ બેસી રહેવું પડે છે. આ પગ કોવી જાય, બધું માલ કોવાઈ જાય.
Rajan Rajput, Sandesh News, Navsari.